અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં બસ સ્ટેશન પાસે આવેલી સ્ટેટ બેંક ઓફ india શાખામાં ગત મોડી રાત્રે આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તો આ ઘટનાની જાણ થતાં જ અમરેલી ફાયર ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ ઉપર કાબુ મેળવવા માટેની કામગીરી હાથ ધરી હતી. તો બેંકમાં ચારે તરફ આગ ફેલાઈ ગઈ હતી અને ધુમાડો વધુ હોવાના કારણે ફાયર જવાનોને આગ ઉપર નિયંત્રણ મેળવવામાં મુશ્કેલી પણ પડી હતી. તો ઇમરજન્સી ફાયર ટીમે વોટર બાઉઝર સાથે પાણીનો મારો ચલાવ્યો હતો અને પોર્ટેબલ વેન્ટિલેશન ફેનનો ઉપયોગ કરીને ધુમાડો ઓછો કર્યો હતો. તો બે કલાકથી વધુ સમય સુધી સતત પાણીનો મારો ચલાવ્યા બાદ અમરેલી ફાયર ટીમ દ્વારા આગ સંપૂર્ણપણે કાબૂમાં લેવામાં આવી હતી. તો આ કામગીરીમાં જિલ્લા ફાયર ઓફિસર એચપી સરતેજા, સાગરભાઈ પુરોહિત, ભગવતસિંહ ગોહિલ, નિલેશભાઈ શાનિયા, હર્ષપાલસિંહ ગઢવી, કૃષ્ણભાઈ ઓળખિયા, મિલનભાઈ ગામવા અને ભીખુભાઈ સહિતની ફાયર ટીમના કર્મચારીઓ જોડાયા હતા. જોકે આગને કારણે બેંકમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. નુકસાનના ચોક્કસ અંદાજ અને કારણો જાણવા માટે દિવસભર તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
છે, શું ઘટના છે?
નમસ્કાર, હું S P Sarteja, in charge fire officer, Amreli. આજરોજ બે ને પાંચ કલાકે વન વન ટુ, જે હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા હેલ્પલાઇન જે જારી કરવામાં આવી છે, તેના દ્વારા ફાયર કંટ્રોલ રૂમ અમરેલી ખાતે જાણ કરવામાં આવી કે એસ બગસરા એસબીઆઈ બ્રાન્ચમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનેલ છે. તેના અનુસંધાને ફર્સ્ટ ટર્ન આઉટ તરીકે અમે બગસરા નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરેલ, જે અન્વયે તેઓ તુરંત પહોંચી આગ વધુ વિકરાળ હોવાના કારણે તેઓએ ફરીથી બેકઅપ તરીકે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીને જાણ કરેલ, જેના અનુસંધાને અમે એક વોટર બાઉઝર અને એક બે મિની ટેન્ડર દ્વારા અહીં પહોંચી અને આગને કાબૂ મેળવ્યો છે. હાલ કોઈ આગ છે નહીં અને આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ પામેલ નથી.
કેટલો સમય લાગ્યો આગ બુઝાવવામાં?
અંદાજિત એકાદ કલાક જેવું થયું છે, પણ ધુમાડો ઝાઝો હોવાના કારણે વેન્ટિલેશનમાં થોડોક પ્રોબ્લેમ હતો, એટલે બે કલાક જેવો સમય લાગી ગયો.
ઓકે.
મારું નામ ચાવડા હરેશ છે. હું બગસરા હોમગાર્ડ યુનિટમાં ફર- ફરજ બજાવું છું, બરાબર છે. અમે લગભગ દોઢક વાગ્યાનો સમય હતો, જે તે સમયે અમને, અમે નાઇટ ડ્યુટીમાં હતા અને અમને જાણ થઈ કે ભાઈ, એસબીઆઈમાં આગ લાગી બેંકમાં. ત્યાર પછી દોઢ વાગ્યાથી અમે બધાય તદ્દન મારા હોમગાર્ડ મિત્રો અને અમે બધા લોકો અહીં ભેગા થઈ ગયા. પોલીસ સ્ટાફ પણ હતો, ફાયર બ્રિગેડની ગાડીઓ પણ આવી ગઈ હતી, બરાબર છે. તે ગાડીઓ આવ્યા પછી અ, બગસરાની ગાડી હતી, ત્યાર પછી અમરેલીની ગાડી આવી અને ફાયરની ટીમ હાલ તે તજવીજ હાથ ધરેલ છે.
હું પીજીવીસીએલમાંથી એસવી ચાવડા, લાઇનમેન, નાઇટ ડ્યુટીમાં.
શું ઘટના હતી?
ઓફિસે જાણ થતાં કોલ આવતા કે એસબીઆઈ બેંકમાં આગ લાગેલ છે. પાંચ જ મિનિટમાં અમે તરત અહીં પહોંચી જઈ બગસરાના આખો પાવર બંધ કરી થાંભલેથી એનું કનેક્શન છોડાવી, સતત બે કલાક અહીં તકેદારી રાખી, કોઈ વધારે જાનહાની ન થાય. કન્ટિન્યુ માથે રહી. સૌથી પહેલાં અમે આવ્યા હતા અને સૌથી પછી અમે જઈએ છીએ. અમારી અધિકારીની સૂચના પ્રમાણે અમે આ રીતે કામ કરેલ છે.
જયેશ લીંબાણી સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.